પાકિસ્તાનમાં ઘૂસી ભારતીય સેનાએ પાર પાડેલા ઓપરેશન સિંદૂરને લઈ દેશભરમાં ઉત્સવનો માહોલ છવાયો છે, ત્યારે સુરતના ધારાસભ્ય વિનુ મોરડિયાએ ભારતીય સેનાની કામગીરીને આવકારી હતી અને ઓપરેશન સિંદૂરને સફળ બનાવનાર ભારતીય સેનાની કામગીરીને લઈ ખુશી વ્યક્ત કરી હતી. ભારતીય સેનાના પાકિસ્તાનમાં ઘૂસી ઓપરેશન સિંદૂર પાર પાડ્યું છે, જેને લઈ દેશભરમાં ખુશી છવાઈ છે. ત્યારે ઓપરેશન સિંદૂર મામલે ધારાસભ્ય વિનુભાઈ મોરડિયાએ પ્રતિક્રિયા આપી હતી અને જણાવ્યું હતું કે કોઈ પણ દેશ જો ભારતને છેડશે તો ભારત છોડશે નહીં. ભારતીય મહિલાઓના સિંદૂરને ઉજાડનારને જળમૂળથી ભારતીય સેનાએ ઉખેડી નાખ્યા. વિનુ મોરડિયાએ જણાવ્યું હતું કે પહેલગામની ઘટનાને લઈ દેશભરના લોકોમાં આક્રોશ હતો. નિર્મમ રીતે આતંકવાદીઓ દ્વારા લોકોની હત્યા કરવામાં આવી હતી. પાકિસ્તાન આતંકવાદીઓને પોષી રહ્યું છે. વારંવાર આતંકી પ્રવૃત્તિને લઈ પાકિસ્તાન બાજ નથી આવ્યો અને મૃતકના પરિવારોની અનેક આશા અને આકાંક્ષાઓ હતી, જેથી સેનાએ સો કિલોમીટર અંદર ઘૂસી આતંકવાદીઓના અડ્ડા ઉપર એર સ્ટ્રાઇક કર્યું છે. સો કરતાં વધુ આતંકવાદીઓનો ખાત્મો બોલાવ્યો છે. ભારતની પ્રજાને સૈનિકો ઉપર ભરોસો છે. આ એક નવું ભારત છે અને કોઈ પણ આવી પ્રવૃત્તિને સાખી નહીં લે. ભારતના વીર જવાનોએ પોતાનું પરાક્રમ બતાવ્યું છે. સેનાના જવાનોએ ઓપરેશન સિંદૂર સફળ બનાવ્યું છે. આપણા જવાનો પણ ઓપરેશન પાર પાડી સુરક્ષિત પરત ભારત ફર્યા છે, જે વીર જવાનોએ હું નમન કરું છું તેમ કહ્યું હતું.
જી સર, જે રીતે ભારતે વળતો જવાબ આપ્યો છે, શું કહેશો?
જે પ્રકારે પહેલગામની અંદર આપણા નિર્મય, એકદમ નિર્મય રીતે આતંકવાદીઓ દ્વારા જે હત્યા કરવામાં આવી હતી અને એનાથી લઈને ભારતની અંદર જબરજસ્ત આક્રોશ હતો, એ સ્વાભાવિક છે. અને જે પ્રકારે પાકિસ્તાન આતંકવાદીઓને જે પોષી રહ્યું છે અને વારંવાર આ પ્રકારની ઘટનાઓ કરવાથી પાકિસ્તાન જ્યારે બાજ નથી આવતું ત્યારે ભારતના નાગરિકોની આ અપેક્ષા, જે જે લોકોની હત્યા કરવામાં આવી એના પરિવારની પણ જે કંઈ અપેક્ષાઓ અને આકાંક્ષાઓ હતી એને આજે ભારતના વીર જવાનોએ પરાક્રમ રૂપી પરાક્રમ કરીને પાકિસ્તાન પાકિસ્તાનની અંદર સો જેટલા કિલોમીટર અંદર ઘૂસીને આતંકવાદીઓના અડ્ડાઓ ઉપર જે હુમલો, એર સ્ટ્રાઇક કરી છે, સો કરતાં વધારે આતંકવાદીઓનો ખાત્મો બોલાવ્યો છે. ભારતની પ્રજાને ભારત ઉપર ભરોસો છે કે હવે એ ભારત છે કે કોઈ પણ દેશ એની પોતાની જે પ્રકારે બે જવાબદાર રીતે હરકતો કરે છે એને સાંખી લેશે નહીં. ભારતના વીર જવાનોએ પોતાનું પરાક્રમ બતાવીને જે લોકોની હત્યા થઈ છે અને જે ઓપરેશન સિંદૂર જે સફળ બનાવ્યું છે અને એ પણ તમામ આપણા સોલ્જરો, આપણા જવાનો સહી સલામત પરત આવ્યા છે, ત્યારે હું એ વીર જવાનોને સેલ્યુટ કરું છું.